હાલો મિત્રો, તો સ્વાગત છે ફરી તમારું મારા એક નવા વ્લોગમાં. તો સવાર સવારમાં હું બ્લુ કોડાને લઈને નીકળી ગયો છું ભાઈબંધની વાડી તરફ, કારણ કે આજે અમારે હાંકવાનું છે સવડું. તો એ અમારી પાસે નથી, તો તે ભાઈબંધ પાસેથી આપણે માગીને લાવવાનું છે. અને સવડું એટલે ઘણા કહેતા સવડું એટલે પણ ઘણી ઠેકાણે તેને પ્લાવ પણ કહેતા હોય છે. અને અમારા અહીંયા કાઠિયાવાડમાં ઘણા લોકો ગેંગ પણ કહેતા હોય છે, જેમ કે આપણે અહીં ભાવનગરના એરિયામાં ને એમાં બીજે. અને અમારો જિલ્લો પણ ભાવનગર છે. તો એ અમારે ત્યાં અહીંયા અમારા ગામમાં તેને સવડું કહે છે, ઘણી ઠેકાણે પ્લાવ કહેતા હોય છે. તો સવાર સવારમાં હું નીકળી ગયો છું બ્લુ કોડાને લઈને પ્લાવ લેવા માટે. ત્યારબાદ મિત્રો હું આવી ગયો છું પ્લાવ લઈને પાછો સવડાને. જોઈ શકો છો આ પ્લાવ એટલે કે સવડું લઈને પહોંચી ગયો છું પાછો વાડીના રસ્તે. ત્યારબાદ મિત્રો 9-10 વાગ્યે આપણે ચાલુ કર્યું હતું અને અત્યારે 12 વાગ્યા છે અને 12 વાગ્યે જોઈ શકો છો આપણે એટલું હાલી ગયું છે. આણ પર આપણે બાકી છે, જે આપણે દાંતી મારીથી તેમાં જ હકેલ્યું છે, કારણ કે દાંતી ઊંડી પડી નહોતી એટલા માટે ફરીવાર મારવું પડે છે સવડું. જોઈ શકો છો આમાં સવડું મારેલું છે અને આવા ઢેફા નીકળે છે. ત્યારબાદ મિત્રો વાગી ગયા હતા ત્રણને આવી ગયો પાછો હું વાડીએ ખાઈ પીને. અને આપણે જે સવડું બાકી હતું તો એટલે પાછું હાંકવાનું છે. આ રહ્યો આપણે બ્લુ કોડો ને આ રહ્યું આપણે સવડું, આપણે મિની ટ્રેક્ટરનું સવડું છે, જોઈ શકો છો તમે. અને આ છે અમારી વાડી. ત્યારબાદ મિત્રો દી આપી ગયો ને આમાં આપણે હાલી ગયું હતું સવડું, એટલે ગા દોઈને હું નીકળી ગયો સવડાને પાછું દેવા માટે, કારણ કે કાલે ભાઈબંધને પણ હાંકવાનું હતું એટલે તેમનો ફોન પણ આવ્યો હતો, એટલે આપણે અત્યારે દેવા જવું પડે એમ છે સવડાને. તો હું બ્લુ કડાને લઈને નીકળી ગયો છું સવડું દેવામાં જવા.
અને પાછો દહીંને હું પાછો વળ્યો ત્યાં પડી ગઈ છે રાત. આપણે જોઈ શકો છો, આ રાત પડી ગઈ છે. અને આપણે 2 વીઘા જેટલું સવડું હાંકવાનું હતું, તેમાં મિની ટ્રેક્ટરથી 2 વીઘાના સવડામાં આપણે 6થી 7 કલાક હાલ્યું હતું સવડું 2 વીઘામાં. અને દાંતી આપણી જે મોટા ટ્રેક્ટરની દાંતી મરાવી તેની કરતાં તેનું પરફોર્મન્સ સારું હતું.